નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. દૂધધારા ડેરી ચૂંટણીમાં ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલનો વિજય. ધોરડો ગામ સોલર વિલેજ બન્યું. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત 100% સોલરાઇઝેશન. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 137.30 મીટરે પહોંચી. 10 દરવાજા ખોલાયા, 27 ગામને એલર્ટ. ગોધરામાં પોલીસ સ્ટેશન પર હુમલાના વિવાદ મામલે 17ની ધરપકડ, 88 સામે ફરિયાદ. FIBA U16 Women's Asia કપમાં પાટણની ડિનલ ચમકી, ભારતની મહિલા રાષ્ટ્રીય ટીમમાં સ્થાન પામી. મુંબઈમાં બેંક ઓફ ઇન્ડિયાનો કર્મચારી 127 ખાતામાંથી 16 કરોડ લઈ ફરાર, ઈડીએ કરી ધરપકડ. અલ્હાબાદ હાઈકોર્ટે પોલીસ દસ્તાવેજોમાંથી આરોપી, સાક્ષી અને ગુપ્તચરની જાતિ સંબંધિત કોલમ હટાવવાનો આપ્યો આદેશ. મુઝફ્ફરનગરના છપાર ટોલ પ્લાઝા પર ડેપ્યુટી મેનેજરની હત્યા, મોડા આવતા ઠપકો મળતા કર્મચારીઓએ કરી હત્યા, ત્રણની ધરપકડ. યુએનએચઆરસીમાં ભારતે પાકિસ્તાનને સંભળાવી દીધું, સહયોગ વિશ્વાસ પર આધારિત, આતંકવાદ પર નહીં. બિહાર ચૂંટણી મામલે તેજસ્વી યાદવનો સ્પષ્ટ સંકેત, સીએમ ચહેરા વિના ચૂંટણી નહીં લડાય.